Hello friend, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. તો સૌ પ્રથમ આપણે કારેલા લઈ લીધા છે, તેને ધોઈ અને સ્વચ્છ રીતે બંને બાજુથી ડીટ કાપી લીધા છે. અને જો આપણે કારેલા હંમેશને માટે કૂણા અને બીજ વગરના પસંદ કરવા, જેથી કરી આપણું કારેલાનું શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બને. તો સૌપ્રથમ આપણે કારેલાની છાલ ઉતારી લેશું અને બે ભાગમાં કટિંગ કરી લેશું. હંમેશને માટે કારેલાની છાલ આછી આછી ઉતારવી, કેમ કે કારેલામાં પોષક તત્વ વધારે હોય છે. તો આપણે આ રીતના બધા કારેલાને રાઉન્ડ શેપમાં બી કાઢી લેશું. જો આ રીતના બધા કારેલામાંથી બી કાઢી નાખીશું. તો જો સરસ મજાના આપણે બધા કારેલામાંથી આપણે બીજ કાઢી નાખ્યા છે. તો હવે આપણે આ કારેલાના કટિંગને ત્રણ સીટી થાય ત્યાં સુધી બાફી લેશું. તો આપણે કારેલા બાફવા માટે આપણે એક ગ્લાસ પાણી લઈ લઈ અને ગેસ પર કુકર મૂકી દીધું છે. હવે આપણે આને ગેસ ચાલુ કરી દેશું અને બધા કારેલા છે તે આમાં નાખી દેશું. આપણે એમાં સ્વાદ અનુસાર નિમક નાખી દેશું. અને હવે આપણે કારેલામાં કુકરમાં ત્રણ સીટી આવે ત્યાં સુધી આપણે બફાવા દેશું. કારેલા આપણા એકદમ ફૂલ બફાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નકર આપણા કારેલા એકદમ લોચા જેવા થઈ જશે. તો ચાલો આપણે કારેલા બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવવાની શરૂઆત કરીએ. કારેલાનો મસાલો બનાવવાની શરૂઆત કરીશું. તો સૌ પ્રથમ આપણે નાખી દઈશું આમાં એક પાવડું તેલ. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચો એક ચણાનો લોટ નાખીશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને શેકી લેશું. ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ને ત્યાં લગી આપણે આ ચણાના લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો સરસ મજાનો ચણાનો લોટ છે તે શેકાઈ ગયો છે. અને હવે નાખી દઈશું આપણે એક બે મોટી ચમચી તલ.
તલ નખાઈ જાય પછી મિક્સ કરી અને તલને પણ શેકી લેશું. આપણા તલ છે તે પણ સરસ મજાના ફૂટવા લાગ્યા છે, અવાજ આવતો જશે તમને. હવે નાખી દઈશું આપણે વરિયાળી, તેને પણ શેકી લેશું. ગેસ બંધ કરી દેશું, જેથી કરી આપણા મસાલા છે તે ચણાના લોટ સાથે મિક્સ થઈ જશે અને સુગંધ પણ બેસી જશે. તો આપણું કારેલાનું શાક છે તે કડવું પણ નહીં લાગે અને સરસ મજાનું લાગશે. તલ, વરિયાળી અને ચણાનો લોટ શેકાઈ ગયો છે, તો હવે આપણે એને ઠંડો કરવા મૂકી દેશું. તો આપણો ચણાનો લોટ છે તે સરસ મજાનો ઠરી અને મસ્ત સ્મેલ પણ બેસી ગઈ છે ધાણાની. તો હવે આપણે નાખી દઈશું શીંગનો ભૂકો અધકચરો વાટેલો એક વાટકી, એને પણ મિક્સ કરી લેશું. હવે આપણે બેઝિક મસાલા ઉમેરી દઈશું. તો સૌપ્રથમ આપણે નાખીશું હળદર, પછી નાખીશું થોડી એવી હિંગ, વઘારમાં પણ નાખીશું. પછી નાખી દઈશું ધાણા જીરું, પછી નાખી દઈશું લાલ મરચું પાવડર, પછી નાખી દઈશું શેકેલું જીરું, ગરમ મસાલો. ત્યાર પછી નાખી દઈશું મોટી ચમચી ભરીને ગોળ. ત્યાર પછી નાખી દઈશું આપણે લીલા ફ્રેશ ધાણા દેશી. તો આપણો મસાલો તૈયાર છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે ચવાણું કે પાપડી અથવા ગાંઠિયા કંઈ પણ વસ્તુ નાખતા નથી અને આમને પણ બનાવીએ છીએ ત્યારે એકદમ સરસ મજાનું અને મસ્ત બને છે. તો આપણો મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો હવે લાસ્ટમાં આપણે મસાલો મિક્સ થઈ ગયો છે અને છેલ્લે છૂટો છૂટો મસાલો ન રહે તેની માટે આપણે નાખીશું એક ચમચી લીંબુનો રસ. ખટાશ માટે આપણે ગોળ નાખ્યો છે એ પ્રમાણે આપણે લીંબુનો રસ નાખ્યું. પછી નાખીશું આપણે એક પાવડું તેલ નાખીશું, જેથી કરી આપણો મસાલો કારેલામાં ભરાય તે રીતના મિક્સ થઈ જશે. અને લાસ્ટમાં નાખીશું આપણે સ્વાદ અનુસાર નમક.
હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું કારેલામાં ભરાય તે રીતના આપણો બેઝિક મસાલા તૈયાર છે. સાદો અને સરળ રીતે તમે પણ જરૂરથી બનાવજો એકવાર, સરસ લાગશે. કારેલાનું શાક હશે, રીંગણનું શાક હશે તો સરસ લાગશે. જો આપણું કારેલામાં અને રીંગણામાં ભરાય તેવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કારેલા ભરવાની શરૂઆત કરીશું. તો જો આપણા સરસ મજાના કારેલા બફાઈ અને ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આમાં મસાલો ભરી લેવાનો છે. તો આપણા બધા કારેલા છે તે સરસ મજાના ભરાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો આપણે વઘાર કરવા માટે બે પાવડા તેલ મૂકીશું. તો આપણું તેલ આવી ગયું છે સરસ મજાનું. તો આપણે રાઈ જીરું નાખીશું. ત્યાર પછી આપણે નાખીશું લીમડો. ત્યાર પછી આપણે નાખીશું ટામેટા. સારી રીતે મિક્સ કરી લેશું. હવે નાખીશું આપણે સ્વાદ મુજબ હિંગ. પછી નાખીશું હળદર પાવડર, બેઝિક મસાલા બધા નાખીશું, ધાણા જીરું અને થોડું એવું લાલ મરચું પાવડર, જેથી આપણું શાક શાકનો કલર છે એકદમ લાલ આવે. હવે આને મિક્સ કરી અને બધા મસાલા સાતળી લેશું. તો આપણા મસાલા છે એ બધા સતળાઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે ટમેટામાંથી. તો હવે આપણે નાખી દઈશું જે આપણે ભરેલા કારેલા હતા તે અંદર એડ કરી દઈશું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. જો આમનામ કૂક કરેલા ખાવા હોય તો પણ ખાઈ શકીએ છીએ અને ગ્રેવીવાળું બનાવવું હોય તો થોડો મસાલો એડ કરવાનો છે. તો આપણે ગ્રેવીવાળું રોટલીની હારે ખાવાનું છે એટલે ગ્રેવીવાળું બનાવશું તો થોડો એવો મસાલો એડ કરીશું. મસાલાને મિક્સ કરી નાખીશું. હવે આપણે આમાં નાખીશું અડધો ગ્લાસ પાણી.
ત્યાર પછી આપણે મિક્સ કરી ઉપરથી નાખીશું થોડું એવું લાલ મરચું પાવડર, જેથી આપણા શાકનો કલર એકદમ લાલ આવે. ધાણા જીરું પાવડર અને અડધું પાવડું તેલ નાખી દેશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયા પછી લાસ્ટમાં છેલ્લે આપણે નાખીશું ખાલી ટામેટા પૂરતું નિમક, કેમ કે કારેલા બાફામાં નાખેલું છે અને મસાલામાં નાખેલું છે, તો આપણે ખાલી ટમેટા પૂરતું જ નાખવાનું છે. જો આપણે ટામેટા પૂરતું નિમક નાખી દીધું છે. હવે હવે આને આપણે મિક્સ કરી અને બે જ સીટી આપણે વગાડવાની છે. આપણી સરસ મજાની ત્રણ સીટી વાગી ગઈ છે અને આપણું શાક સડીને અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણા કારેલાનું શાક. આવી જાઓ બધાય કારેલાનું શાક ખાવા. તમને આ મારી રેસીપી કેવી લાગી છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને જો ન ખાતા હોય અને ન બનાવતા હોય તો એકવાર આ રેસીપી જોઈ અને જરૂરથી ટ્રાય કરજો. આ કારેલાનું શાક તમને કડવું પણ નહીં લાગે અને એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર લાગશે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે અને શેર કરવાનો આ વીડિયો ભૂલશો નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.